ધ્રાંગધ્રા શહેર ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો દ્વારા ખાદી ખરીદીની સાથે રોકડીયા હનુમાન સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું. Story report by Dinesh Gambhava.
ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે ખાદી ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. ધ્રાંગધ્રામાં નવનિર્મિત સર્કિટ હાઉસનું જે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા 3.75 કરોડ રૂપિયાના ખર્ચે 6000 વારની જમીનની અંદર નવું સર્કિટ હાઉસ બનાવવાનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યું છે. સાથોસાથ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આજે રોકડીયા હનુમાન સર્કલે જે ધ્રાંગધ્રા શિલ્પનગરી છે એ શિલ્પના સ્થાપત્યની ચારે તરફ એક નવનિર્મિત ફુવારાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથોસાથ આજે ધ્રાંગધ્રા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ઓક્ટોબર મહિનામાં ખાદી ખરીદવાનો જે કાર્યક્રમ હાથ ધર્યો છે એના અનુસંધાને ધ્રાંગધ્રા નગરપાલિકાના પદાધિકારીઓ, સભ્યો, ધ્રાંગધ્રા શહેર સંગઠનના પદાધિકારીઓ અને સભ્યો દ્વારા ખાદી ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. આ રીતે આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે સામાજિક વિકાસના કાર્યને પણ બળ આપવામાં આવ્યું છે અને આ કાર્ય થકી ધ્રાંગધ્રા શહેર વધુ સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને. રાજ્ય સરકારની મદદ દ્વારા વિવિધ પ્રકારની સુવિધાઓ જે પ્રાપ્ત થઈ રહી છે એ ધ્રાંગધ્રાના શહેરીજનોને એમનું ધબકતું જનજીવન બનાવે, એ ધ્રાંગધ્રા શહેરને વધુ તાકાત પ્રાપ્ત થાય, માળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થાય એ દિશાના અનેકવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે. હું ધ્રાંગધ્રા નગરપાલિકાને અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું અને રાજ્ય સરકારનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે ધ્રાંગધ્રા જેવા શહેરમાં આપે એક નવનિર્મિત આ પ્રકારનું એક સરસ મજાનું નવું ભવન સર્કિટ હાઉસનું આજે આપ્યું છે અને 3.75 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આજે એનું ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રીના હસ્તે થયું છે ત્યારે એના માટે પણ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.